Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઢાબા સ્ટાઇલ પાલક પનીરની રીત. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં હવે સારા એવા પ્રમાણમાં પાલક મળવા લાગી છે, તો આપણે તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. બાળકોને પાલકનું શાક નથી ભાવતું હોતું, પણ જો તમે આ રીતે પાલક પનીર બનાવીને આપશો તો બાળકોને ખૂબ જ ભાવશે અને એટલું ટેસ્ટી બને છે કે રોજ આપશો તો પણ એ લોકોને ખાવાની મજા આવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો પાલક પનીર બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા પાલકને બરાબર સાફ કરી અને ધોઈ લેવાની છે. અહીંયા મેં 2 જુડી પાલક લીધી છે, તેને આ રીતે મોટા બધા પાંદડા ચૂંટી અને સરસ રીતે ધોઈ લીધી છે. ત્યારબાદ એક મોટા વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી લઈશું. તો તેના માટે 4 મોટા નંગ ટામેટાં અને 8થી 10 જેટલી ડુંગળી લીધી છે. જો મોટી ડુંગળી હોય તો તમારે 4 કે 5 જ લેવાની. અહીંયા નાની ડુંગળી છે એટલે અમે વધારે લીધી છે. તેને મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું આવી રીતે. બીજી બાજુ પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. પાણી ઉકળી જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી ખાંડ ઉમેરીશું અને એક ચપટી જેટલો સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરીશું. તેનાથી પાલકનો કલર સરસ ગ્રીન જળવાઈ રહેશે. અને તેની અંદર ઉકળતા પાણીમાં આપણે પાલક ઉમેરી દેવાની છે. અહીંયા આપણે પાલકને વધારે પડતી નથી બાફવાની, ફક્ત 5 જ મિનિટ ઉકળતા પાણીમાં આપણે પાલકને રાખવાની છે, એટલે પાલક સરસ રીતે સોફ્ટ થઈ જશે. અત્યારે જે આપણે શાક બનાવી રહ્યા છીએ એ તમે 4 કે 5 વ્યક્તિને સર્વ કરી શકો એટલું અમે બનાવી રહ્યા છીએ. આ રીતે પાલક એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. પાલક સરસ સોફ્ટ થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. પાણી તમે જોઈ શકો છો સરસ ઉકળી ગયું છે. બીજી બાજુ એક મોટા વાસણમાં આ રીતે ઠંડુ પાણી લઈ લેવાનું અને ગેસ બંધ કરીને તરત જ પાલક ઠંડા પાણીમાં એડ કરી દેવાની, એટલે પાલકની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને તેનો કલર એવો ને એવો જ ગ્રીન જળવાઈ રહે.
થોડીક વાર માટે આ રીતે રહેવા દેવાની, પછી તેને આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું. જરૂર પડે તો જ પાણી એડ કરવાનું. હવે અહીંયા અડધો બાઉલ લસણની કળીઓ લીધી છે અને અડધો બાઉલ લીલા મરચાં લીધા છે. આ બધી જ વસ્તુને અલગ અલગ ક્રશ કરી લઈશું. ડુંગળી, ટામેટાં અને લસણને મરચાં બે મિક્સ કરીશું. 300 ગ્રામ પનીર અમે લીધું છે, તેને આ રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે. હવે એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકીશું. 4થી 5 મોટા ચમચા તેલ લેવાનું છે, કેમ કે શાકની ક્વોન્ટિટી વધારે છે. તેની અંદર આપણે પહેલાં પનીરને ફ્રાય કરી લઈશું. વધારે ફ્રાય નહીં કરવાનું, ફક્ત સહેજ જ વાર માટે તેનો કલર બદલાય એટલું ફ્રાય કરવાનું. જો તમારે એમનેમ પનીર નાખવું હોય શાકમાં તો તમે એ રીતે પણ નાખી શકો છો, પણ ઢાબાની અંદર જ્યારે આપણે પાલક પનીર ખાવા જતા હોઈએ છીએ ત્યારે આ રીતે ફ્રાય કરેલું પનીર નાખવામાં આવે છે. તમને જેવું ગમે એવું તમે એડ કરી શકો છો પનીર. હવે પનીર ફ્રાય કર્યા પછી એ જ તેલમાં આપણે ડુંગળી સાંતળવાની છે. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. ડુંગળી થોડી સંતળાય એટલે આપણે તેમાં લસણ અને મરચાંની પેસ્ટ લઈશું. અહીંયા અમે લાલ મરચું ઓછું નાખવાના છીએ એટલે લીલા મરચાં વધારે લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અને બધું બરાબર સાંતળી લઈશું. થોડીક વાર માટે ઢાંકી અને રહેવા દેવાનું એટલે છાંટા ના ઉડે. સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે. આ રીતે ઢાંકી દેવાનું અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું એટલે સરસ રીતે ડુંગળી સંતળાઈ જશે. ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે ટામેટાની જે પેસ્ટ બનાવીને રાખી છે એ આપણે એડ કરી દઈશું અને ટામેટાના અને ડુંગળીના ભાગનું મીઠું એડ કરીશું એટલે ફટાફટ ટામેટાં ચડી જાય. હવે આપણે આને બરાબર હલાવી અને ફરીથી ઢાંકી અને થવા દઈશું એટલે ટામેટાં પણ સરસ રીતે ચડી જાય. આ રીતે ઢાંકવાથી છાંટા નથી ઉડતા અને ફટાફટ ગ્રેવી કૂક થઈ જાય છે. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. તમે જાડા તળિયાવાળું વાસણ લેશો તો નીચે ચોંટશે નહીં તળિયે. ટામેટામાંથી પણ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે અહીંયા આપણે મસાલા કરી દઈશું. તો તેના માટે 2 ચમચી લાલ મરચું, ચપટી હળદર, પાલકના ભાગનું મીઠું અને 1 ચમચી ધાણા જીરું લેવાનું છે અને 1.5 ચમચી જેટલો કિચન કિંગ મસાલો લીધો છે અહીંયા, જે પંજાબી શાકમાં વાપરવામાં આવે છે એ. આનાથી પાલક પનીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે કિચન કિંગ મસાલો ના હોય તો તમે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ કિચન કિંગ મસાલાનો ટેસ્ટ વધારે સારો આવે છે. મીઠું નાખતી વખતે ધ્યાન રાખવાનું, કેમ કે પાલકની અંદર નેચરલ સોલ્ટ હોય જ છે, એટલે શાક ખારું ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું. હવે જે પાલક આપણે બ્લાન્ચ કરીને રાખી હતી એની આ રીતે પ્યુરી બનાવી લીધી છે. જરૂર પડે તો 2 કે 3 ચમચી પાણી ઉમેરવાનું, એ પણ આની અંદર એડ કરી દઈશું તેલ છૂટું પડ્યા પછી, અને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ ગ્રીન આવ્યો છે. આપણા એકદમ ગ્રીન કલરનું શાક તૈયાર થયું છે. જો તમે આ જ રીતે પાલકને બ્લાન્ચ કરશો તો તમારું શાક પણ આ જ રીતે ગ્રીન કલરનું તૈયાર થશે. જરૂર પડે તો આની અંદર તમારે ગરમ પાણી એડ કરવાનું, જો તમને થોડી પાતળી ગ્રેવી ગમતી હોય તો. પાલકને પણ થોડીક વાર ઢાંકી અને રહેવા દઈશું એટલે આ રીતે સરસ તેલ છૂટું પડી જશે. પાલકને બરાબર કૂક કરવી જરૂરી છે. જો પાલક કાચી રહી જશે તો ટેસ્ટ સારો નહીં આવે પાલક પનીરનો. એટલે આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. પછી એની અંદર આપણે પનીરના ટુકડા ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડી ગયું છે. આવી રીતે જો તમે ઘરમાં પાલક પનીરનું શાક બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે અને એ ઘરનું બનાવેલું હોવાથી એકદમ ચોખ્ખું અને ઓછા ખર્ચે તૈયાર થાય છે આ, છતાં પણ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણું શાક તૈયાર છે. તેની અંદર આપણે ઘરની મલાઈ ઉમેરીશું. તમે જે બહારથી ફ્રેશ ક્રીમ મળતી હોય છે એ પણ નાખી શકો છો 2 ચમચી જેટલી, પણ ના હોય તો આ રીતે ઘરની મલાઈ પણ તમે ઉમેરી શકો છો. બરાબર ફેંટી લેવાની અને પછી એડ કરવાની છે. મલાઈ નાખવાથી શાકનું રિચનેસ એકદમ વધી જશે. જો તમારી પાસે મલાઈ ના હોય તો તમે એકદમ મોરું દહીં પણ આમાં 2 ચમચી જેટલું એડ કરી શકો છો અને આ રીતે બરાબર મિક્સ કરી દેવાનું. ફરીથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે સર્વ કરીશું. તૈયાર છે આપણું પાલક પનીરનું શાક ફ્રેન્ડ્સ. તમે જો ક્યારેય આ રીતે પાલક પનીરનું શાક ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે પહેલીવાર બનાવતા હશો તો પણ સરસ જ બનશે.
અમે અહીંયા શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી 2 ચમચી ઘી ગરમ કરી તેમાં અડધી ચમચી લાલ મરચું એડ કરી અને આ રીતે તડકો તૈયાર કર્યો છે. પણ આ ઓપ્શનલ છે, જો તમારે ના કરવું હોય તો સ્કીપ કરવાનું. તમે એમનેમ શાક પણ સર્વ કરી શકો છો. અને ઉપરથી અમે થોડું ચીઝ છીણીને લીધું છે. તો તૈયાર છે આપણું આ પાલક પનીરનું શાક. તમને અમારી આ શાકની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યું હોય આ રીતે તો ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.